નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખબર અંતર ગુજરાતમાં. તો મિત્રો, અત્યારના હાલના સમાચાર, તાજા સમાચાર આપણે જાણવાના છીએ. તો આજ પછી ગુજરાત રાજ્યની અંદર મિત્રો હવામાન વિભાગ તરફથી કયા ભાગોની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે? તો ખાસ મિત્રો જોવા જઈએ તો ઘરની બહાર નીકળતા પહેલા આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે તમે જોઈ શકો છો અત્યારે મધ્યપ્રદેશ તેમજ ગુજરાત ઉપર સક્રિય તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદના વાદળોના ગોટા આવનારી કલાકોમાં ગુજરાતના વાતાવરણમાં આવશે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર હજુ પણ આવનારી ચોવીસ થી અડતાલીસ કલાક સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે જાણીશું મિત્રો હવે કે અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ વરસાદની નવી નક્કોર આગાહીની સાથે હજુ આવનારા દિવસોની અંદર જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી વરસાદી માહોલ રહેશે. આવનારા દિવસોના વરસાદી રાઉન્ડને લઈ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખબર અંતર ગુજરાતમાં જો તમે નવા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને લાઈવ કવરેજ, તમને લાઈવ અને લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચાડી શકીએ. તો મિત્રો, ગુજરાત અને મધ્યપ્રદેશના લાગુ પડતા વિસ્તારો ઉપર જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હતી કે જે જે અત્યારે લો પ્રેશરની અંદર આવી ચૂકી છે અને આ સિસ્ટમને ખાસ પશ્ચિમી છેડો વધુ સક્રિય જોવા મળી રહ્યો છે. અત્યારે મધ્યપ્રદેશ અને ગુજરાતના લાગુના વિસ્તારોથી રાજસ્થાનના કોટાથી લઈ જોઈ શકો છો ભાગોમાં તીવ્ર કડાકા અને ભડાકા સાથે વરસાદ ખાબકી રહ્યો છે. હાલ મિત્રો સમાચાર આવી રહ્યા છે કે સુરતની અંદર ખૂબ જ એટલે ગુજરાતનો વધુમાં વધુ કહી શકાય એવો વરસાદ કાલ રાતથી જ ખાબકી પડ્યો છે. આવનારી ચોવીસ કલાકોની અંદર ગુજરાતના વાતાવરણમાં પણ આ સિસ્ટમના વાદળો આવશે અને જોઈ શકો છો કે વહેલી સવારથી જ મિત્રો સુરત, કોસંબા, આજુબાજુ ઓલપાડના પંથકોમાં ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો મિત્રો ખાસ કરીને છેલ્લી ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ગઈકાલ પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગરના જોડિયા પોણા સાત ઇંચ સુધીનો વરસાદ પડી ગયો છે. તો આ સાથે જ રાજકોટના પડગરી, કાલાવાડ લાગુના જામનગરના પંથકો હોય તો જુનાગઢના મેંદરડા, કેશોદ અને માંગરોળ ગામના પંથકોની અંદર વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે. ત્યારબાદ મિત્રો જોવા જાય તો પોરબંદર, દ્વારકા, કચ્છના કાંઠાના માંડવી, ગાંધીધામ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી લઈ મિત્રો દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારીના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી ગયો છે. તો મિત્રો આજે રાજ્યની અંદર ગુજરાત હવામાન વિભાગે રાજ્યના કયા જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવેલ છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હજુ પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. જેમાં સૌથી વધુ તમે જોઈ શકો છો કે ઉત્તરી પૂર્વ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાની વાત કરવામાં આવે તો મિત્રો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, દક્ષિણ ગુજરાત, નવસારી, વલસાડ અને ભાવનગર, અમરેલી, બોટાદ લાગુ પડતા વિસ્તારોમાં હવામાન વિભાગ તરફથી આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો બાકીના અન્ય ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને આ સાથે જ અમદાવાદ, ખેડા અને આ તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો ત્યારબાદ વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, પૂર્વ છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને સુરતના ભાગોમાં આજે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપેલું છે. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં ગઈકાલ કરતા વરસાદની ગતિવિધિ જોઈ શકો છો અને એના ઘટાડાને લઈને બીજી તરફ સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથમાં હજુ પણ ઘણા વિસ્તારોમાં આજે ભારે વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટની જાહેર ચેતવણી આપી છે. આ સાથે જ મિત્રો આપણે આજના ભારતીય હવામાન વિભાગના તમામ રાજ્યના આગાહીને લઈને મેપ રજૂ કરવાના હતા, બરોબર? તો જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યની અંદર આજે ભારતીય હવામાન વિભાગ તરફથી પણ સમગ્ર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. મધ્યપ્રદેશ લાગુ પડતા વિસ્તારો ઉપર સક્રિય લો પ્રેશરના કારણે રાજસ્થાનના અને લાગુ પડતા મધ્યપ્રદેશના ભાગોમાં આજે અત્યંત ભારે વરસાદનું જોર જોઈ શકાય છે. ત્યારબાદ મિત્રો આપણે મોડેલના આધારે જાણી લઈએ કે ખાસ બપોર પછી સાંજ અને રાત્રિ સુધી આવનારી ચોવીસ કલાકની આગાહી જેવી તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે વધુ પડતો વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાત, એલાગુના પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી શકે છે.
અત્યારનું અમને તમે તમે સાઈડમાં જોઈ શકો છો, લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જે મધ્યપ્રદેશના રાજસ્થાન અને સક્રિય સિસ્ટમના વાદળો ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠા, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહીસાગર, અરવલ્લીથી લઈ તમે જોઈ શકો છો. અને મિત્રો, ત્યારબાદ મિત્રો વધુ વાત કરીએ તો વરસાદની સંભાવના મધ્ય ગુજરાત લાગુ પડતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, જેમાં વડોદરા આજુબાજુના તમામ પંથકો, ભરૂચ આજુબાજુના નર્મદા પંથકોની અંદર આજે વરસાદ ભૂકા કાઢે તેવા અત્યારે અણસાર જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ તમે વધુમાં એ પણ જોઈ શકો છો કે અમદાવાદ, આણંદ, ખેડા, ગોધરા, બાલાસિનોર ખેડાથી લઈ અને મિત્રો કપડવંજ સુધીના ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના રહી શકે છે. વધુમાં દક્ષિણી ગુજરાતની અંદર તાપી, ડાંગ, નવસારીના ભાગોમાં સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠાથી લઈને મહીસાગર, અરવલ્લીથી લઈ પંચમહાલ સુધી રાજસ્થાનની સરહદી જે જિલ્લાઓ છે એ ભાગોમાં આજે સારો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો આજે કચ્છના કાંઠાના ભાગોની અંદર હળવાથી ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. અમુક સીમિત વિસ્તારોની અંદર હળવો વરસાદ પડે, બાકી કચ્છમાં આજે વરસાદનું જોર ગઈકાલ કરતા ઘટી જશે. તો બીજી તરફ મિત્રો જોઈએ તો દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને ડાંગુના રાજકોટ સુધીના જે ભાગોની અંદર ગઈકાલે વરસાદની ગતિવિધિ જોવા મળી હતી તેના કરતા આજે વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જશે. કાંઠાના ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે, સતત જોવા મળી શકે. પરંતુ સૌરાષ્ટ્રની અંદર આજે ભાવનગર, અમરેલી અને બોટાદ તથા સુરેન્દ્રનગર અમુક સીમિત વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. મહેસાણા લાગુ પડતા પંથકોમાં આજે સારી હળવી વરસાદ સંભાવના જોવા મળે છે. હવે જોઈએ મિત્રો આપણે હવામાન નિષ્ણાંતોની આગાહી. તો મિત્રો અંબાલાલ પટેલ તરફથી ગુજરાત રાજ્યની અંદર પચીસ તારીખ સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મિત્રો પચીસ તારીખથી ત્રીસ જૂનની વચ્ચે બંગાળની ખાડીમાંથી ફરી એક વાદળોનું નવું વહન, જેના કારણે રાજ્યમાં આ દિવસો દરમિયાન પણ ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ સાથે જ તેમણે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધી રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળે અને આ વરસાદના નદીઓના પૂર લાવે, નર્મદા અને સાબરમતી જેવી નદીઓના જળસ્તરમાં વધારો થાય એ પ્રમાણેનું અત્યારે તેમના તરફથી અનુમાન જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો આગળના દિવસોની આગાહી ઉપર નજર રાખીએ તો ચોવીસમી જૂનના દિવસે રાજ્યની અંદર પાછલા દિવસો કરતા વરસાદની ગતિવિધિ તમે જોઈ શકો છો કે ઘટી રહી છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. મધ્યપ્રદેશ લાગુ પડતા વિસ્તારોમાં પચીસ તારીખે ફરી વરસાદી વાદળોનું ઝુંડ વધી રહ્યું છે અને પચીસ તારીખથી ગુજરાત રાજ્યના વાતાવરણમાં ફરી વાદળોનું વહન આવી શકે છે. રાજ્યની અંદર પચીસ છવ્વીસ તારીખ જોઈ શકો છો, ગુજરાત રાજ્યના તમામ પંથકોની અંદર મિત્રો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. તો અરબી સમુદ્રમાં ભેજવાળા આવનારા પવનોના કારણે છવ્વીસ તારીખે રાજ્યની અંદર લગભગ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં સારો વરસાદ પડી શકે છે. આ સાથે જ તમે સત્યાવીસ તારીખ જોઈ શકો છો કે રાજસ્થાનના ભાગો પર વીજળીના કડાકા અને ભડાકાવાળો વાતાવરણીય સિસ્ટમનો વરસાદ આવી રહ્યો છે. અઠ્યાવીસ તારીખે ગુજરાત રાજ્યમાં ફરી જળબંબાકારનો વરસાદ પડી શકે છે. અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસમી જૂન અને ત્રીસ તારીખ આ ત્રણ દિવસો રાજ્યની અંદર મિત્રો આવનારા વરસાદી રાઉન્ડના મુખ્ય દિવસો હશે, જેમાં અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે ઉત્તર ગુજરાત, કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ફરી જળબંબાકાર આઠ થી દસ ઇંચ સુધીનો વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે. આમ મિત્રો રાજ્યની અંદર ત્રીસ જૂન સુધી રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ થઈ શકે છે. આગળના દિવસોના અનુમાનમાં પણ જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર જુલાઈ મહિનાની શરૂઆતના દિવસોમાં ફરી એક વરસાદી લો પ્રેશર સક્રિય થઈ રહ્યું છે. બંગાળની ખાડીવાળું લો પ્રેશર મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં બન્યા પછી તે ભારતના મેદાની પ્રદેશોથી મધ્ય ભારતના ભાગો મધ્યપ્રદેશ સુધી આવી શકે છે. અને જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર જુલાઈના પ્રથમ અઠવાડિયાની અંદર ફરી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે છે. વરસાદી રાઉન્ડ તો સૌથી વધુ વરસાદ આપી શકે છે અને મિત્રો જળબંબાકારના દ્રશ્યો આવનારા દિવસોમાં સતત જોવા મળે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પણ રાજ્યની અંદર આગાહી આપતા જણાવ્યું કે પચીસ તારીખથી ત્રીસ તારીખની વચ્ચે રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં ઘણા ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અને દોસ્તો હવે તમે અંતમાં બે હજાર પચીસ નું ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે? મિત્રો આ વર્ષે ચોમાસાની ગાડી ખૂબ જ ઝડપથી ચાલી રહી છે. ગુજરાત રાજ્યની અંદર સોળ જૂનના દિવસે ચોમાસું બેસી ગયા પછી માત્ર ત્રણ દિવસની અંદર ગુજરાતના તમામ કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ચોમાસાએ એન્ટ્રી મારી દીધી હતી. અત્યારે જોઈ શકો છો કે રાજસ્થાનના ઉત્તર રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને અમુક ઉત્તર પ્રદેશના વિસ્તારો સિવાય તમામ ભારતના ભાગોની અંદર જમ્મુ કાશ્મીરમાં પણ ભાગોમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. માત્ર એક થી બે દિવસની અંદર સમગ્ર ભારતની અંદર મિત્રો ચોમાસું બેસી જવાનું છે. તો મિત્રો, આજના વિડીયો માટે બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા સમાચાર અને નવી માહિતી સાથે. ત્યાં સુધી ધન્યવાદ.